બેક. તો અમદાવાદની પ્લેન ક્રેશની દુર્ઘટનાને લઈને તપાસ ચાલી રહી છે. ફાયર બ્રિગેડે રાહત બચાવની મોટી કામગીરી કરી છે. તેઓના મતે પ્રાથમિક માહિતી મુજબ પ્લેન પાણી ટાંક પાણીની ટાંકી સાથે અથડાયું. આ દુર્ઘટનામાં પહેલા ડાબી સાઈડનું એન્જિન ક્રેશ થયું, પેસેન્જરનો ભાગ બિલ્ડિંગ સાથે અથડાયો. વિમાન દુર્ઘટનાને લઈને સૌ પ્રથમ નરોડાની ફાયર બ્રિગેડની ટીમ પહોંચી અને બિલ્ડિંગ તેમજ તેની આસપાસની ત્રીસથી વધુ લોકોને રેસ્ક્યુ કરાયા. આ ઘટનાની આસપાસ નવ બિલ્ડિંગને અસર થઈ હતી. આસપાસમાં રહેલા ઝાડ, પશુ પક્ષી પણ આ આગની ઝપેટમાં આવ્યા. રહેણાંક વિસ્તાર હોવાથી સૌથી પહેલા ઘરમાં રહેલા એલપીજી સિલિન્ડર બહાર કઢાયા છે. વિમાનોનો વિમાનનો દસ ટકા ભાગ જ રહ્યો છે, બીજો બધો જ ભાગ સળગી ગયો છે.
जब अहमदाबाद की फायर टीम पहुंची, उन्होंने फायर फाइटिंग स्टार्ट करी और S C B A set लेकर के ऊपर पहुंचे। S C B A set use किया उस डेंस स्मोक में। ऊपर पहुंचे, तकरीबन तीस लोगों को लाइव रेस्क्यू किया गया। लाइव रेस्क्यू कंप्लीट होने के बाद जो इंजर्ड पर्सन थे उन्हें रिकवरी स्टार्ट करी और उनको एम्बुलेंस के थ्रू जो सिविल हॉस्पिटल है वहाँ भेजना शुरू किया। इस पूरा जो सिचुएशन हुई उसमें हम लोग का अहमदाबाद फायर ब्रिगेड का तकरीबन साठ व्हीकल यूज़ हुए और मैन पावर तीन सौ साठ के आसपास के मैन पावर हमारे उस दिन यूज़ हुए।